નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી જેઈઈ એડવાન્સ પરીક્ષાના પરિણામ જાહેર થઈ ગયા છે, જેમાં દેશભરમાંથી અંદાજે અઢી લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી સુરતના વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક હાંસલ કરી મેદાન માર્યું છે. સુરત શહેરમાં પ્રથમ ક્રમે રહેલા વિદ્યાર્થીઓએ પોતાની સફળતા અંગેની ટિપ્સ શેર કરી હતી. આગમ શાહે સુરતમાં પ્રથમ ક્રમ હાંસલ કરવાની સાથે સાથે દેશમાં સત્તરમો રેન્ક મેળવ્યો છે. Narayanaનું આ પ્રથમ વર્ષ સુરતમાં હતું, તેમ છતાં ઘણા વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, જેથી ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને સેલિબ્રેશન કરાયું હતું. એનસીઈઆરટી ઉપર ફોકસ કરતા ઘણા વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક મેળવ્યા છે, જેમાં કલ્પ શાહ, આગમ શાહ સહિતના ઘણા વિદ્યાર્થીઓએ ગણિતમાં સોમાંથી સો માર્ક મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે અમે રોજ રોજની મહેનત કરતા હતા, રોજના કલાકો સુધી મહેનત થઈ જતી હતી. સંપૂર્ણ ફોકસ રાખ્યું હોવાથી આ સફળતા અમને મળી છે. મેઇનની સફળતાને માથા ઉપર હાવી ન થવા દીધી અને સતત એકધારા ડાઉટ સોલ્વ કરવાની સાથે સાથે મોડ્યુલ ઉપર કામ કરવાથી આ સફળતા પ્રાપ્ત થઈ છે. જ્યારે શિક્ષકોએ પણ પરિણામને વધાવ્યું હતું. ઓપરેશન સિંદૂરથી પ્રેરિત થઈને સેલિબ્રેશન કરનારા Narayanaના તુષાર પારેખે કહ્યું કે અમારા સુરત સેન્ટરનું આ પ્રથમ વર્ષ હતું, પરંતુ અમારા વિદ્યાર્થીઓના પરિશ્રમ, શિક્ષકોનું માર્ગદર્શન અને વાલીઓની નિષ્ઠાના કારણે જ આ પરિણામ પ્રાપ્ત થયું છે.
नाम?
अंशिका जैन।
बेटा, कैसा रिजल्ट आया है और किस प्रकार की मेहनत करी?
रिजल्ट मेरा eleven thousand thirty eight rank आई है अभी एडवांस में एंड बहुत मेहनत की थी, दो साल दिन रात पढ़ते थे, पढ़ा, सोशल मीडिया से भी दूर रहते थे, कभी कभी ज़्यादा काम होता था तो रात में नींद भी कम करते थे, उस तरह से बस अ, करते करते हो गया आज।
ये रिजल्ट का श्रेय आप किसको दोगे?
मेरे टीचर्स और मेरे सारे पेरेंट्स।
अभी आगे क्या करोगे, किस फैकल्टी में?
आगे मेरा प्लान तो है कंप्यूटर सॉफ्टवेयर में घुसने का, बट आगे तो देखेंगे, बाकी इंजीनियरिंग करके आगे करेंगे।
આપનો પરિચય?
મારું નામ આગમ શાહ છે અને હું Narayana સુરતનો સ્ટુડન્ટ છું. મારો જેઈઈ એડવાન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં ઓલ ઇન્ડિયા રેન્ક સેવન્ટીન આવ્યો છે.
કેવી પ્રકારની મહેનત રહી અ, Narayanaમાં અને ઘરે?
અ, મેં હું પાછલા બે વર્ષથી જેઈઈ એડવાન્સની તૈયારી કરું છું. હું દિવસમાં દસથી બાર કલાક ભણું અને મેં મારી કોશિશ એવી હતી કે હું ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સ ત્રણેય સબ્જેક્ટને ઇક્વલ ટાઈમ આપવાની ટ્રાય કરતો અને મેં ઘણી બધી ટેસ્ટ બી આપી હતી અને
કેવું લાગે છે?
મને બહુ ખુશી થાય છે અને મારા પેરેન્ટ્સ પણ બહુ પ્રાઉડ ફીલ કરે છે અને મારા ટીચર્સ પણ બહુ ખુશ છે.
નવા સ્ટુડન્ટોને શું મેસેજ?
હું એક મેસેજ એ આપીશ કે તમે તમને સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ, because એનાથી બહુ ડિસ્ટ્રેક્શન થાય અને ટાઈમ વેસ્ટ થાય.
ચાલો.
આપનું નામ છે?
મારું નામ અભિષેક વેકરિયા છે અને મારું All India rank seven hundred and ten છે J E Advance twenty twenty five.
તો કેવું રિઝલ્ટ રહ્યું અને કે પ્રકારે મહેનત કરી?
મહેનત મારી ઇલેવન્થમાં થોડીક ઓછી હતી, પણ ટ્વેલ્થમાં એકદમ રોજે દસ કલાક વાંચવાનું, મહેનત વધી ગઈ હતી. અને તમારો બીજો સવાલ?
ક્લાસીસમાં કઈ પ્રકારે તમે મહેનત કરતા હતા નારાયણા?
નારાયણામાં અહીંયા ક્લાસ થાય, પછી અમે રોજે ડાઉટ્સ માટે સર સાથે ડિસ્કસ કરીએ અને રિવિઝનમાં બી તેમનો ફૂલ સપોર્ટ હતો કે એ બધો મટીરિયલ પ્રોવાઈડ કરતા હતા.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
માતા પિતાનો બહુ ઇમ્પોર્ટન્ટ રોલ હતો, જેમ કે જ્યારે કોઈ બી મારા માર્ક્સ ખરાબ આવે કાં તો કંઈ બી, મને ઇમોશનલી સપોર્ટ કરતા હતા દરેક પોઈન્ટ પર.
અન્ય વિદ્યાર્થીનો શું મેસેજ આપશો?
હું બધાને મેસેજ આપીશ કે બે વર્ષ છે, મહેનત કરી લો, પછી તમે આખી રાત મજા કરી શકશો.